નાંદોદ તાલુકાના ગાડીત શાળાના શિક્ષકની જિલ્લા ફેરબદલી થતાં વિદાય સમારંભ યોજાયો. કેટલાક વિદ્યાર્થીઓએ રડતી આંખે વિદાય આપી. નર્મદા જિલ્લામાં કેટલાક ગામો વિસ્તારમાં હાલ શાળાઓના શિક્ષણ બાબતે ઘણી સમસ્યા આવી રહી છે. કેટલીકવાર કેટલીક શાળાઓમાં શિક્ષક ન હોવાથી, જ્યારે શિક્ષકોના અભાવના કારણે વિદ્યાર્થીઓનું ભણતર પણ બગડતું હોય છે, ત્યારે કેટલાક સારા શિક્ષક હોય છે, શાળા હોય છે, ત્યાં શાળાના વિદ્યાર્થીઓ આશાપૂર્વક ભણી ગણીને આગળ વધતા હોય છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ગાડીત ગામની શાળાના શિક્ષક તરીકે ભરતભાઈ રબારી ફરજ બજાવતા હતા, ત્યારે તેઓની જિલ્લા ફેરબદલી થતાં શાળાના વિદ્યાર્થીઓ આંખમાં આંસુ આવી ગયા હતા અને રડતી આંખે વિદ્યાર્થીનીઓએ શાળાના શિક્ષકને વિદાય આપી હતી. જ્યારે આજે છ માર્ચના રોજ શાળાના મુખ્ય શિક્ષક ભરતભાઈ પરમાર દ્વારા ભરતભાઈ રબારી વિશે શું કહ્યું અને બદલી થતાં ભરતભાઈ રબારીએ શું કહ્યું, સાંભળીએ વિડીયોના માધ્યમથી.
ख्वाब कैसा सजा गया, पत्थर बना गया कोई, उम्र भर जलने को दिल में आग लगा गया कोई। રબારી ભરતકુમાર એ પ્રાથમિક શાળા ગાડીતનું એક ઘરેણું હતું. તેમણે જે વાલીઓને એ ખબર નથી કે મારું બાળક કયા ધોરણમાં ભણે છે, એવી જગ્યાએ બાળકોમાં વિજ્ઞાનની રુચિ ઊભી કરી. તેમને ચારથી પાંચ વાર ઝોન કક્ષાએ વિજ્ઞાન મેળામાં અને રાજ્ય કક્ષાએ બે વાર તેઓ વિજ્ઞાન મેળામાં ભાગ લેવડાવ્યો છે. એમની આ ફલશ્રુતિ રૂપ આજે ઘણા બધા બાળકો ગામમાં ખાસ કરીને સાયન્સ વિષય લઈને ભણતા થયા છે. તેઓ બીએચએમએસ, નર્સિંગ જેવા કોર્સ કરતા થયા છે. તો રબારી ભરતકુમારે પોતે આ શાળામાં તન, મન અને ધનથી સેવા આપી છે. આ એમની સેવા એક અવિસ્મરણીય છે, એને હું ક્યારેય ભૂલી નહીં શકું. એમનું આ ઋણ હું ક્યારેય અદા નહીં કરી શકું. નમસ્કાર.
ગાડીત પ્રાથમિક શાળામાંથી વતન તરફ બદલી થતાં ગાડીત પ્રાથમિક શાળાના શિક્ષક પરિવાર તેમજ બોરીદ્રા ગ્રુપ પરિવાર અને ખોટાઆંબા ગ્રુપ પરિવાર તરફથી મને જે અદ્ભુત સ્નેહ અને આનંદ મળ્યો તેમજ મારા ભૂલકાઓ દ્વારા જે મને આનંદ મળ્યો એ બદલ હું આપ સર્વનો હૃદયપૂર્વક આભાર માનું છું.